મહીસાગર જિલ્લાના લુણાવાડા નગરના એક મકાનનું ધાબુ ધોવા જતા એક વ્યક્તિને કરંટ લાગ્યો હોવાનું સામે આવ્યું છે. લુણાવાડા નગરના ચાર કોશિયા નજીક આવેલી મહી સોસાયટીમાં આ ઘટના બનવા પામી હતી, જેમાં વિજય પટેલ નામના વ્યક્તિને કરંટ લાગ્યો હતો. વિજયભાઈ મકાનનું ધાબુ ધોવા જતા દરમિયાન મકાન ઉપરથી હેવી વીજ લાઇન પસાર થતી હોવાને લઈ તેમાં કરંટ લાગતા ગંભીર ઇજાઓ પહોંચી હતી. તો આ ઘટનાની જાણ થતાં તાલુકા એમજીવીસીએલ સહિત ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી, જે બાદ વિજયભાઈને સારવાર અર્થે દવાખાના ખાતે ખસેડવામાં આવ્યા હતા. સંદીપ દેવાશ્રય સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.